હેલો, આજે special vacation mode on start થઈ ગયો છે. So we are going to vacation house, Kriti's nani home, Kriti's mama's home, કે ઓફિસે આવ્યા છીએ અમે સ્પેશિયલી કૃતિનું વેકેશન એન્જોય કરવા માટે, કે અમે લોકો નાના હતા ત્યારે કેવી રીતે વેકેશન એન્જોય કરતા હતા એ બધું આજે કૃતિ માસીને મળશે, મામાને મળશે અને વેકેશન્સ મોડમાં શું કરવું જોઈએ કઝિન સાથે. Kriti is coming. Hi Kitu, hi Kitu.
એમ હાલશે નહીં હો ભાઈ, તેડી જઈશ તને હું.
આ છે અમારા નાની દુનિયામાં એકમાત્ર real diamond hero, my one and only મામુ.
Hello.
યસ, આ છે મારા મામા, my hero, my મામા. મામા એટલે કોણ? અડધી રાત્રે જગાડીને કોઈ બાળકને પૂછો, બેટા, વેકેશનમાં ક્યાં જવું છે? કોઈ જગ્યાનું ફરવાનું બાળક નામ નહીં લે અને એક જ શબ્દ બોલશે, મારે મામાના ઘરે જવાનું છે. હા, માથી સવાયું સ્થાન એટલે મામા. અઢળક મજા કરાવે એ મામા, અપાર વાલ વરસાવે એ મામા. મા મા માથી સવાયું નામ છે મામાનું, એટલે જ તો મામાના શબ્દમાં બે વાર મામા આવે છે. સો મામા, વેકેશન એકચ્યુઅલી શું છે? અમારા દર્શક માટે તમે બે શબ્દ કહેશો પ્લીઝ?
હું તો બિઝનેસમેન છું, પણ સ્ટુડન્ટ માટે વેકેશન એટલે એક બહુ સારી ઓપોર્ચ્યુનિટી હોય છે પોતાની જાત સાથે રહેવાની અને નવી વસ્તુઓ શીખવાની, જે એની અંદર હોય, જે એને એની સ્કૂલ લાઈફમાં શીખવા ન મળતી હોય, અમુક ક્રિએટિવ વસ્તુ, કારણ કે એમાં એક રૂટીન લાઈફ હોય અને વેકેશનમાં એક અલગ ટાઈપનું રિફ્રેશમેન્ટ હોય, તો વેકેશન ખૂબ કામની વસ્તુ છે.
Thank you. છે અમારા મામી જાન. હા, આ જ છે મારા મામી, આ છે મારા સંતૂર મામી, મારા મોસાળ પરિવારનું શાન છે મારા મામી. હા મામી, you are very beautiful. Hello મામી, કેવું લાગે છે આજે ભાણિયા બધા તમને હેરાન કરવા માટે આવી ગયા છે?
હેલો હેલો. બિલકુલ હેરાન નથી કર્યા. જ્યારે મારા લગ્ન થયા ને ત્યારે તમે બધા આટલા આટલા નાના નાના હતા, સ્વીટ, અને મને મામી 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 કરતા ચારે બાજુથી ઘેરી વળતા. અને આજે તમે એટલા જ સ્વીટ છો અને મારા દિલની નજીક છો અને ઓલવેઝ રહેજો અમારી સાથે, એટલે હું યંગ ફીલ કરું છું તમારી સાથે રહીને.
એ તો અત્યારે લાગે છે.
Love you all.
Thank you. જોઈ શકો છો આજનું arrangement by one and only my મામુ.
Jumping કરી હાલો.
એ કામ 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 કામ. કીધું આવો એ દડી.
ના ના, બરાબર છે.
હલો,
બધાય વ્હાઈટ વ્હાઈટ.
જલ્દી વિહાનભાઈ અહીંયા આવતો રે.
હેલો.
મામી,
મને બતાવ પિનલ.
ગાર્ડન બાર્ડન શું છે બધું કેનેડા જેવું?
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. Yes.
Garden garden.
Yes, he is my brother Raj Kakkar. मेरा तेरा छोटा बड़ा अपना पराया मन से मिटा दो, फिर सब कुछ तुम्हारा है और तुम सबके हो. હા, આ સોચ રાખવાવાળો છે મારો ભાઈ, મારો કૃષ્ણા. જ્યારે અર્જુનને નાનકડી હેલ્પની પણ જરૂર પડે, કૃષ્ણા એમને ખૂબ જ ગાઈડ આપે છે. તો he is my gardener and he is my hero, he is my Krishna.
એને આવી નીંદર હવે.
હમ.
જમી લીધું ને એટલે.
ચલો, આજનો સવાલ તમને છે રાજભાઈ, કે શું એકચ્યુઅલી વેકેશન શું હોય, વેકેશનમાં શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ?
Vacation એટલે ફ્રી ટાઈમ, અને ફ્રી ટાઈમને તમે પૈસા જેવું છે, ઇન્વેસ્ટ કરી શકો અને ખર્ચે કરી શકો. તો હું એવું સજેસ્ટ કરીશ કે 25% ખર્ચ કરો પણ 75% લર્ન કરો. હું જ્યારે આવો નાનો ભાણિયો હતો ત્યારે મને ઓલા મામા મળ્યા, તો આજે હું મોટો થઈ અને આટલો સરસ મામા બની શક્યો.
અરે વાહ, વેરી ગુડ, ગ્રેટ ગ્રેટ.
ચીચુ ટીવી કર્યું મામા. હે પ્રીતિ,
હવે બેન તારે કોનું બાકી? આ કૃષ્ણનો વિડીયો.
જો ભજીયા
આવી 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 આવી.
ચલો, આજે દર્શક મિત્રો, આજે આપણા સ્પેશિયલ ટીચર્સ આપણે ત્યાં આવ્યા છે. નમસ્તે ટીચર.
નમસ્તે.
Meet my professor sister Priya Chotai. Yes, we called her PC because she is very much big fan of the Priyanka Chopra. Yes. 11th 12thના સ્ટુડન્ટ્સને learn કરાવે છે. અમારા દર્શક મિત્રો માટે તમારું શું કહેવું છે આજના એટમોસ્ફિયર જોઈને?
અરે સુપર્બ છે, તમે જોઈ શકો છો અમે બધા કઝિન સાથે એન્જોય કરીએ છીએ. મામા અને મામી છે જેને અમને પહેલેથી જ એવું શીખવાડ્યું છે કે લાઈફનું હરેક પલ આપણે એન્જોય કરવું જોઈએ અને આપણે બધા સાથે મળી અને અત્યારે વેકેશન છે તો અમે સાથે ટાઈમ સ્પેન્ડ કરી અને એન્જોય કરીએ છીએ અને અમારી લિટલ સિસ્ટર સ્નેહુને બહુ જ મિસ કરીએ છીએ અત્યારે તો.
Thank you so very much Priya madam.
આવો આવો. ખોલવું છે ને?
હાલતી રાખ.
હાલો,
એ
ખોલું ને?
પિનલ માસી અમારા કૃતિબેન માટે ચોકલેટ લઈ આવ્યા છે. વિહાનને આપો પેલા, કૃતિ.
એ તો ઈ છે.
ભૈયાને આપો.
કઈ લેવી?
અરે ઢાંકણો બ્રશ છે.
બધી જોઈએ છે,
ઘરે જઈને હું ખાઈ.
ચોકલેટમાં ઢાંકણો બ્રશ.
બધી.
બધી જોઈએ છે, એક નહીં.
કાગળિયામાં રસ.
મામી
મેં તો થાળી જ ખાલી રહી ગઈ, વેટિંગ કરું છું.
હાલ્યો મામી, તમારી થાળી ભરેલી.
આને કિંજુ દાલ રાઈસ છે.
દાલ રાઈસ.
She is very healthy, dieting વાળી મારી ભાભી છે. હાલો, અને મારો ભાઈ માત્ર એક જ વસ્તુ ખાય છે, એ જમ્યા પછી.
હું તો કિંજલને જોઉં ને તાજ મારું પેટ ભરાઈ જાય.
ઓહો, અને મામા
પણ આજે શું છે, કિંજલ કે થોડું જમી લે, જમી લો.
ઓ, thank you. ચલો મામા, તમને કેવું લાગ્યું જમવાનું?
ઢોકળીનું શાક એવરગ્રીન બહુ મસ્ત છે. અને અત્યારે આ ભાણિયા માટે આમ ડિસ્કાઉન્ટમાં 3-3 રૂપિયામાં હું અમૂલના દહીં વેચું છું. કોઈ લેવા હોય એક્સ્ટ્રામાં, ઓમ એની કિંમત 8 રૂપિયા છે, 3-3 રૂપિયામાં આપું છું.
ચલો, તો આજનું મેનુ છે પાપડ છે, દહીં છે, પરાઠા છે, બિરયાની છે અને સ્પેશિયલ ઢોકળીનું શાક છે, સલાડ છે. તો કેવું લાગ્યું પિનલબેન તમને જમવાનું?
બહુ જ સુંદર છે.
વિહાનભાઈ જમે છે? સુંદર.
વાહ વિહાન વાહ.
આ છે અમારા નાનકડા, અત્યાર પૂરતા નાનકડા લાડલા. અમારા ઢીંગો હજી બાકી છે, એટલે આમ તો અમારા નાના કહેવાય, પણ આ છે અમારા કુમાર જે
Latest Kumar, latest Kumar.
કેવું લાગ્યું કુમાર તમને જમવાનું? આજે આટલા વર્ષો પછીની ડાયટિંગ પછી તમે આજ પહેલી વાર ઢોકળીનું શાક ખાઈ રહ્યા છો.
શું તમને અનુભૂતિ થાય છે ઢોકળી જોતા?
એકદમ ફાઇન છે, આનંદ અનુભવું છું.
પછી કુમાર ફ્રેશ ટમેટો.
એટલે ઢોકળી જોઈને તમને પ્રિયા ઢોકળા જેવી યાદ આવે? બોલો રઘુ બ્રો.
જમવાનું એટલે આમ એક એક કણ આમ તમને ફીલ થાય, આમ અંદર જાતું હોય ને એવી ટાઈપનું જમવાનું છે.
અને અત્યારે મને ખુદને ગળામાં દેખાય છે તું શું કહી
હા.
પ્રિયાબેન, આજે થોડુંક ઓછું જમજો.
ના ના, તારી સાથે જ જમીશ.
જો આટલું જ અત્યારે લીધું છે, એ જમ્યા પછીની ડીશ છે, એટલે તમે જોઈ શકો છો જમવાનું.
બીજો રાઉન્ડ હાલે.
બીજો રાઉન્ડ ચાલે છે.
કૃતિબેન જમી રહ્યા હતા પાછળ.
ક્યાં ગઈ?
હાય કૃતિ, આવકી.
નિકુંજ.
કૃતિ એક છાની મુની બેસી ગઈ છે સાઈડમાં.
શું જોઈએ?
સો રિયલી એક સ્પેશિયલ મિસિંગ મેસેજ છે અમારા બેન સ્નેહાબેન માટે. અમે એને આજે બહુ મિસ કરીએ છીએ, જે અત્યારે કેનેડામાં છે. હમણાં એમની સાથે વિડીયો કોલમાં વાત કરીને તમારા બધા ફ્રેન્ડ્સને દેખાડું છું. Bye. This was my type of summer vacation. Kriti enjoying a lot with her Masi and Mama and everybody. Now you guys tell me your ideal type of summer vacation. તમારું સમર વેકેશન્સ કેવી રીતે માણો છો? Do comment, and if you wish to watch such a more videos of mine, then do like and subscribe my channel. Thank you so very much watching this video.